સવારના પોરમાં ભાઈ બધે માલધારીને આટલામાં ને એક ખોફ રહી એટલામાં ધોરી પૂંછડી વાળા. ઉઠીને પહેલાં તો ચેક કરે કે વાળામાં કંઈ નુકસાની નથી આવી. અને આપણે સાંજે ગઈ રાતે કાલે છે ને આપણે ઓલી રખડે ને એનું એક બાકરું કાઢી ગયા. સાંજે બાકરા મેર્યા ને ત્યાં ખબર પડી કે એક બાકરું ઓછું છે. રામ રામ ડાયરા અને welcome to Desi Maldhari vlog. ને કેમ હો ફેમિલી, બધા મજામાં? I hope મજામાં જ હશો. તો તમારો ભાઈ પાછો વ્લોગ ચાલુ કરી દીધો છે. સવાર નથી, 11 વાગ્યા છે અત્યારે. રનભારી આવી ગઈ છે અને આ બધા લવારા અહીંયા લઈ લીધા ને પછી સમજી લ્યો બધા છે ને અમારે ચરે છે, ચરવાનો પ્રયાસ કરે છે. એટલે આ એક જેવો અહીંયા ચરે, અહીંયા અડધા ઓલા કૂતવાડિયામાં છે, એમાં અડધી ગેંગ ચરે છે ને બધા એવી રીતના આમ રખડે છે. એક અહીંયા કૂતરાની બીક હોય, બીજું તો કાંઈ ઉપાધિ હોય નહીં. એ ક્યાં હે? જિંદા હે? હા, તો એવું બધું છે ફેમિલી અમારે અહીંયા. આપણે અત્યારે ખટીએ જવાનું છે. આપણે એક પંખો નાખીએ અત્યારે લેવા, આમો થઈ ગયો છે એટલે. તો તમે બધા બ્લોગમાં જોડાયા રહેજો. ને ફેમિલી ખટીએ ઢારણ ઉતરી ગયા ને ભાઈ રસ્તો ચેક કરો તમે ખાલી. અમારા પાણીના હે ને ખાબુચિયા ભરીને આવે ને નેક્સ્ટ લેવલ, આમાં ગાડી ન લપટે ને તોય લપટે. એવું બધું છે ને. હજી તમને આગળ દેખાડું, કેમ કે હજી આગળ એક આવે છે, ત્યાં તો હાવ વધારે રબડી ગયા ને તો વધારે છે. ચેક કરજો ફેમિલી, આ વરસાદ હોય કે પણ ગારો રહી ગયો, કીચણ કાણ હે ન કરું. ફેમિલી અત્યારે આપણે કાવાસાકીને લઈને જવાનું છે માઢ ઉપર, કેમ કે કિશનભાઈનો ફોન આવ્યો તો એના બકરા વેણા છે ને બે બાકરા લેવા, અને એ પાસે શેમાં લેવાના ખબર પછી ઠેલીમાં ભરી આવવાના છે. તો તમે બધા બ્લોગમાં જોડાઈ રહેજો, ત્યાં જઈને તમને મળું. આને હરખાઈ છે બાકી આ કોક દી છે ને અમે આમાં ચારવાનો વિચાર કરતા હતા અને એ ભાઈ એ ચારવા માંડ્યા આમાં. વાહ, તમે જોઈ શકો છો કડિયા આમ ધામ ધોખાર હાલે છે, કોકનું ખેતર છે. જોઈ લ્યો. હરખાઈ છે ને બે બકરા અહીંયા વીંગ ગયા. હા, અમારા કિશનભાઈ. એવું બધું છે મિત્રો અહીંયા હરખાઈ છે. જો પૂછ્યું કે એમને ચારો હો? કોણ હાલે? કોણ હતો? વહેલો હતો. તો હું તમારા બાકરા વ્યાઈ ગયા કે સારા વ્યાઈ ગયા?
ખાખરા નીચે રહ્યા.
એ તો વ્યાઈ ગયા. તો આમાં કેને પૂછ્યું? અમને તો કોક દીક રજાઈ આવી લેવરાઈ ગયો કોડો. અમે સારકમાં હોય તેથી અમે જેથી સારકમાં ને તેથી અડી કાઢી કાઢી લાંબા થઈ ગયા ને આવા મોટા જઈને થઈ ગયા. ઓલું વ્યાણું લાગે માં આની અંદર.
રોવું જો ક્યાંક તો ભેગા તું.
આ આવી રીતના ભાઈ અમારે છે ને આ એક લપાઈ જ નહીં ખૂટે. હજી અમારે વેતર પડશે તેથી અમે એને બરસ. કિસાન ઘરે હો તો વાંધો નહીં.
એનું કામ બાકી
હરખાઈ હબકિયામાં કાંઈ ક્યાંય નીકળે જ નહીં.
ફરતી હોય ક્યાંય ઘરે જ એટલે ક્યાંય નીકળે એમ જ નહીં.
ફેન્સિંગ છે, હુઈ ગયા ને હવે ખાખરા ગોદડા બોદડા.
વાં હું તો જો પાણી પાઈ દીધું હતું, પાઇપ ભરી દીધી હતી.
વાહ.
અને
ત્યાં શું બનાવવાનું શું તમારે અહીંયા?
બનાવવાની મકાન બનાવવાના આપણે.
હા.
ત્રણ ત્રણ માળના બનાવવાના છે.
હા, એટલે એરિયામાં કોઈ ના હોય એવા.
પછી અહીં ગમે બકરા વાળો આવે ને ડાયરેક્ટ બંદૂક
ઉપર ચડીને શિકાર કરવાનો, કિધર ગયા. ફેમિલી, આ એક બેઠું છે ને એક ઓલું ચરવા માંડ્યું છે. જો એ તો હવે મોટું થઈ ગયું એટલે એની જ કાંઈ જરૂર છે નહીં. હવે એ આયલું આવશે ભેગું, આને એકને લઈને જવા. આ એક હજી ઊભું નથી થઈ શકતું. બાકી આ કેમ છે? બોકડો હક બકરી? આ મસ્તીની છે, ભૂઈડી રાખી જ છે. હજી આ ભૂખ્યું છે મારા વાલા, ધવરાય ધવરાય.
ભૂખા રહીએ. આ તપેલ દૂધ હોય મિત્રો, અટાણ ન ધવરાવે, શેરી રહીએ પાછી.
ચાલો, આપણા ધંધામાં ધ્યાન દે. આમાં ભૂખ ભેગા થઈ હગી કઈ કઈ. ફેમિલી વાડે આવી ગયું છે ને તમને એક ભાઈ, આપણે કાલ મિશન ડી ચાલુ કર્યું હતું. પછી એકચ્યુઅલી મિશન ડી અધૂરું રહી ગયું હતું, પછી મિશન ડી કેન્સલ કર્યું હતું. એ તમને નહોતી ખબર, કેમ કે આપણો ત્યાંથી વિડીયો પૂરો થઈ ગયો હતો ને, એટલે પછી આગળ કંઈક તમને જણાવ્યું નહોતું, એવું બધું કર્યું હતું. અને વિચાર હતો આપણે બોલો ધોરી પૂછડીવાળાને જ્યારે ખાને એને બહુ ખોફ હાલે હાલી કોઈ આપણું પહાડું ઓલો કટર અડ્યો ને એનાથી હાલી કોઈ ન્યા જ મારી નાખ્યું હતા ધારા ગયા અહીંયા, એનાથી હાલી કોઈ નીચે ખાડે ને ત્યાં હાન ટાણે ભાઈ. અને એનું કંઈક કરો નહોતું, પછી એની જિંદગી હોય ને બચી ગયું. એટલે પછી અમે જાતું કર્યું ને કે અમારે કાચ ભરવાનો ને એનો પ્લાન હતો. પછી કાચનું ને એવું બધું કેન્સલ કર્યું, કીધું કે હવે એને જીવવા દઈએ ને જિંદગી છે ત્યાં લગન. આમ ક્યાંક લાગમાં આવે ને તો અહીંયા ધોકો વાટી લેવો છે એકાદો, બાકી આમ મારી હાવ નથી નાખો. એવું હાવ એટલો મગજ હોય એકનો નહીં, આટલામાં એટલા છે ને બધાને એમ નહીં કે આનું નહીં લઈ ગયો, કાં લવાર ઉપાડી ગયો, કાં બાકરા માર નાખે કંઈક ને કંઈક. અને એની ડાઈટ જ એ ભાઈ અડે ને એટલે પૂરું બકરું મરી જ જાય, રે જ. ખોફ જરાક એનો આમ બહુ વધારે રાખવું, એવું બધું છે ને. અત્યારે આપણે અહીંયા ઓલું ગૂંતવાડી હતું બધું ચોખ્ખું કરી નાખ્યું અને હું આખું કરી નાખ્યું હોય, કેમ કે ત્યાં બધે પારચા ને એવું પૂરવાનું થાય આમાં જેટલા છે ને 15-18 જીવ. અને આપણે કાલે ઓલી દવા પાવાની હતી બકરાની, મેં પાઈ નહોતી ને પછી આની વાંહે થયું કૂતરાને ને એનું બધું લપવું પડ્યો ને એમાં પાવાની જ હતી. એમાં ટેરીમેસની દવા ને એવું બધું પ્રોગ્રામ હતો બધે, એવું તો હાલ્યા રાખે. બાકી આજ કરવાનું છે કંઈક, જોઈ જાય. નકર સાંજે પાઈ દે આમ બાપ દીકરો થઈને એવું કંઈક કરવું વિચારી. હવે બીજું તો કંઈ કરવાનું નહીં. અંટાણે જ્યાં લંગડાઓને બધાને કાઢવાના છે ચરવા બાયણે. અને આ એક ઘટના છે ને, પાણીની એક સુવિધા ફૂલ છે ને, આને ઈ મેળ આવી ગયો. જો હાલે જાય સીધા પાણી પીવા, એટલે અધૂરો ટબ ભરીને રાખવો પડે ને તો આ પૂગી તો જાય છે. અડધું ઠાલું કરવું જોઈએ મારે. આપણું વાંસલું મિશન છે એ તો હજી એમને પડ્યું છે. બધે ભેગા થાય ને તેથી પૂરું થાય, નકર તો જો હમણાં લવારા દઈએ હબડકા મરી ગયા હો આમાં ને આમાં પી પીને. ચરતા શીખા નથી ને હજી પાણી પીવાની કથા કરે ભાઈ. એવું બધું છે ફેમિલી, તમે વિડીયોમાં જોડાઈ રહેજો. હું આ બે ડાયરું દહીં નાખું કુવાડેથી અને વાઈડ બાઈડ કરી નાખી તો ભૂરા વાળા ધોળી પૂછડી વાળાની બીક ન. વાગી રહ્યા છે રાતના 11. મિશન ડી કંઈક કંઈક ઉપડ્યા ભાઈ, એમાં થયું એવું.
આ મું બધા.
બે બાકરા ભાઈ હે ને ગૂગલ બાબાને ઉપાડી ગયો અત્યારે. અને અટાણે એને નહીં, એને ના મારતો, એટલે ધોકા લઈને અડિયું કાઢી. ચર્ચા હાલે છે, બોલો હવે બધાય બોલો એટલે પબ્લિક ને જાણવા જાય.
મારા વારામાં પડ્યું તેથી મારી નીંદર ઉડી ગઈ હતી. ફોન લઈને ગયો તો આયા મળ્યું છે.
બાકરું હતું તે.
હા, એટલે આજનું નથી હો, તેથી બાકરું નતું અમારે.
અરે તેથી બાકરું જીવતું હતું તેથી.
રાત બાકરી દીધી હતી તારા ભાઈ હતા. હું ફોન ની બધી લેવા ગયો, ફોન માં વાંધો તો
કુતરો તો એવું થઈ ગયું હતું કે આપડા કેવા મેહુલભાઈ વાળામાં બાકરું ઓલો પકડીને વહી ગયો હતો.
આયા કે ઢાકા આગળ આવે. ફોન ની બત્તી આમ કરી લીધી, બાકડો આવરું કરતો ને બેલા માયલા બાકરા હતા તો કે ના આવરું કરી દેતો.
જીવતું હતું કે મરી ગયું?
દોથા દોથા જેવડા બાકરા.
હવે ભૂલ કરી નકર આમ કરું મહિલા કે મરી ગયો. કે તો હું ઉપાડ્યું ત્યાં લગે બાકડું બોલ્યું ને ઉતર્યું ઉપાડ્યું, મને લાગે કે મરેલો તો નહોતો બોલ્યું ને
એક વાર લગી ધોઈડા ગયા તલી વાળા.
તો અમે છે ને અત્યારે કુંડલિયારી ને ધોકા લઈને રખડી.
જીવતું હોય છે લા, બોલે નહીં.
તમારો ધોકો દેખાડો.
મયુરભાઈએ તો એક ઘામાં દેડકા જેવી ચાલ કરી દીધી.
એટલે ખબર બેલા બે બેલા બાકરા આવ્યા હતા.
લપાકી લપાકી.
તો એ બત્તી કરવા મોઢું નથી.
હાલે હાલે હાલ.
ક્યાં જવું?
શું કરું મારું?
મહિલે દેડકા જેવી ચાલ કરી દીધી.
રામ રામ ડાયરાને, મસ્ત મજાનું ગુડ મોર્નિંગ. ચાલુ ગાડીએ થઈ ગયું છે ભાઈ. હવે હું અને સગરામ ટાટિયા મોર જાય છે. અને અત્યારે ક્યાં ગયા હતા? અત્યારે અમે ગયા હતા ભાઈ રાજકોટ જવા ભાઈ છે ને, વહેલી 6 વાગે આવે અમારે શરતી હતી. અત્યારે મિત્રો મારે જવું હોય ને તો જવાનું થવું પડે. અહીંયા મેઘો આવ્યા હતા, લેડીઝ બહુ બધી ટપુ કરવી પડી હતી ભાઈ. હમણાં કુવાડિયામાં કરી ગયા તમારો ભાઈ. તો તમે બધા બ્લોગમાં જોડાઈ રહેજો ને, આમાં ક્યાં કુવાડિયામાં કરી ગયા છે તો જડસી ને. ફેમિલી વાડામાં આવી ગયો તમારો ભાઈ અને બ્લોગ ચાલુ કરી દીધો. અને ભાઈ આ બકરી રહી ને, આ બકરી એનું એક લવારું છે ને, કાલે સાંજે એના કોઈ ગેમ કંઈક આ જા નલ્લા રખડતા હોય ને આવા. હમણાં એક ધોરી પૂંછડી વાળો આવશે એલીક વારથી, એ તો નહીં આવે, પણ ત્યાં એક બાકરું આપણો ઉકેડો છે ને, ત્યાં ઓલો સાંજે નતો એનું બાકરું કાઢી ગયા, એક ન્યા જ રાખ્યું હતું, ન્યા જ કિલ કરી નાખ્યું, ન્યા જ ખાઈ ગયા. સવારના પોરમાં ભાઈ બધે માલધારીને આટલામાં છે ને એક ખોફ રહી આટલામાં ધોરી પૂંછડી વાળા. ઉઠીને પહેલાં તો ચેક કરે કે વાળામાં કંઈ નુકસાની નથી આવી. અને આપણે સાંજે ગઈ રાતે કાલે છે ને આપણે ઓલી રખડે ને એનું એક બાકરું કાઢી ગયા. સાંજે બાકરા મેર્યા ને ત્યાં ખબર પડી કે એક બાકરું ઓછું છે એનું. હું સાંજે ઓલી કોઈ જયડા કાપવા ગયો હતો ને ઢગ ખુલ્લો હતો ત્યાં કાઢી ગયા કે આ એલીકો આવ્યો હોય ને એમ કે રહી ગયું હોય તો કંઈ ખબર નથી. એટલે એવું બધું થઈ ગયું હતું. અને આવી એમાં શું હોય એટલે હે ને ભાઈ, અમારે એક સવારના પોરમાં ડરનો માહોલ હોય કે નુકસાન નથી. અને તમને ભાઈ ભૂરો દેખાડો, ભૂરાને અહીંયા બાંધી દીધો સાંજે કે એકનો આજનો દી એડજસ્ટ કરી લઈએ ને પછી કાલ તો આપણે ધામા નાખવા ગયો.
કઈ હે ભાઈ, એકે ફોલ્ટી હે, કઈ હે એકે ફોલ્ટી રાઈફલ હે રાહણ આરો આવે હવજ મારો એરિયો દુજા આવે.
એ ભાઈ બાંધો હોય તો રૂડો લાગે.
એકે ફોલ્ટી હે, કઈ હે?
આમાં ભૂરો બાંધો વાળામાં કોઈ ગરતા નહીં સૂર્યાભાઈ.
બતા નહીં, ફેફસી ખાઈ હે. એકે 50 હે, કઈ હે ભાઈ?
50 તમારે નથી ને નુકસાન એવું કઈ?
અમારે આવી કઈ એમ નથી. તને ખબર અમે સવારમાં ચા પાયો હતો.
આ તો મિત્રો આપણે મળીએ નવા ટોપિક સાથે. તો આ બ્લોગ અહીંયા જ પૂરો કરીએ.
આપણે મળીએ નવો.
રામે રામ ડાયરા.